એમ એમ આપડે વિડીયો બધું બનાવવું છે પણ તમે આમ આપડે રૂબરૂ ભેગા તો જેમ હે હમ બરાબર છે રૂબરૂ તો અમારે એવો ટાઈમ નથી દાદા એ બોલો તો શું કરું અરે ભલે તમારો ટાઈમ નો હોય તો હું આવું તમે ક્યાં છો તમે કયો હે તો હું તમને જયારે નવરાય છે એ બોલાવું બરાબર એટલે બે પાંચ દસ દિવસ માં ફોન કરજો મને કે બાર ચોવીસ કલાક માં કરશો એવો કઈ ટાઈમ ખરો કઈ અંદાજ નો નથી દાદા ટાઈમ હશે તો એ તમને કઈ દે ફોન કરી દે આજ નંબર છે ને તમારો ના હા આ જ એની ટાઈમ ગમે ત્યારે ફોન હારું થયું તમે તમારો નંબર પર્સનલ આપી દીધો હોવ હોવ બરાબર તો એ હારું થયું એટલે હું કોન્ટેક્ટ કરી શકું ને એમ હોવ ગમે ત્યારે એવું કાઈ ભાઈ આમાં આવતું જ નહીં કોર્ટ ઈ વાત અલગ છે આપડે મેં કીધું રૂબરૂ બેહીને આનું શું સોલ્યુશન આવે સમજ્યા પણ રૂબરૂ ભેગું થાવું પડે આમાં સોશિયલ મીડિયા માં નકરો ઓબાળો જ હું કામ ઓબાળો થાય તમે એક વિડીયો બનાવી દયો બરાબર અમારા સમાજ નથી માફી માંગવી તમારે મારી માફી નથી મંગાવી પણ અમારા જસા દાદા નું જે અપમાન થયું છે એની માફી તમારે માંગવાની છે બરાબર બરાબર હમ બોલો જો अच्छा तुम क्या हाथ हुआ हमें जयपुर राजस्थान तू जयपुर राजस्थान हाँ कई दिखी है जयपुर राजस्थान कोटा सू हेलो तो कोर्ट ने तारीख से ईमान तुम नहीं चाहवा ना क्या अच्छा सेंसावर कुंडला बजू हमारे क्या है तारीख

બરાબર તમારે માણસો છે મારી વાત સાંભળો મારા એવા દોઢ સો દોઢ સો ચાહક છે પાંચસો સેવક છે અને હજારો આપણા મિત્રો છે બરોબર આપણે કોઈ ને personally ફોન કરી ને કેતા કે તમે ધમકી મારો આમને આમાં દુઃખ થાય સમજ્યા તમે મારા વિશે બોલો ને દુઃખ થાય હાશો નહિ બોલવાનું એવું તો ખરું ને દાદા અરે બોલો એનો મને કાઈ વાંધો નથી પણ આ તમે બોલશો એનું સોલ્યુશન નહીં આવે પણ તો એની માટે આપણે મળવું પડે સમજ્યા હા તો હું પછી હું સાવરકુંડલા તારીખે આવી તો હું છે ત્યાં ત્યાં કઈ છે ના કાઈ છે નહીં આ તો મેં કીધું તમે જયપુર નું કયો એટલે હા નહીં તારીખે તો આવવું પડશે બરાબર તો તારીખે શું કરશું આપણે તારીખે આવજો પણ તમારો ઓલો ટાઈમ હોય ત્યારે મને કહેજો આપણે મળી લઈશું એક બે એમ નહીં તારીખે આપણે આવીશું તારીખે કોર્ટમાં શું થાય હોટનું તો તમારું કામ હોય ઈ તો ભાઈ મારામાં પ્રશ્ન જ પડે તમે ઈ બધું આ લીધું છે બરાબર તમને કોઈને કીધું ઈ અમને ખબર છે કોઈને કીધું જરાક જણાવશો ના ઈ બધું અમને ખબર છે હવે ઈ ગોઠવાઈ જાય સારું છે તમને કીધું જણાવશો જરાક ના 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 હવે તમને જેને માહિતી દીધી છે ને એટલે અમારે ખાલી કેવું પડે ને કે ભાઈ અમને કોર્ટમાં આ રીતે આ રીતે અમારી ઉપર હુમલો થવાનો છે

હા સતુ ભુવા તમે છે ને જોરદાર કામ કરી નાખ્યું નામ નામ સતુ ભુવા તમે ક્યાંક કોક ના એમ જયપુર છે એમ તો ગુજરાત આવો ને હા તમારું મૂળ ગામ કયું તમારું મૂળ ગામ કયું મારું મૂળ ગામ મંદિર ગામ કોરડા તાલુકો ચુડા જિલ્લો સુરેન્દ્રનગર ઉના બાજુ કોઈ ઓળખાણ કરી તમારે ઉના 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 મારા અત્યારે ક્યાંય ઓળખાણ છે ને એવું છે જ નહીં ઉના બાજુ કઈ તમે રહેતા હોય એવું કઈ ખરું?